શાળા પ્રવેશોત્સવથી લઈને શાળાને લગતા ઘણા બધા કાર્યક્રમો થાય છે, પણ સવાલ એ છે કે જો શાળામાં શિક્ષક જ ગેરહાજર હોય તો બાળકોને ભણાવશે કોણ? બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સુથાર નેસડી ગામની શાળામાં શિક્ષક આઠ મહિનાથી ગેરહાજર એટલે કે ગાયબ છે.
બનાસકાંઠામાં શિક્ષણ વિભાગમાં ચાલતી લાલિયાવાડીના એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે. પાંછા, ઉચપા અને મગવાસ બાદ હવે ભાભર તાલુકાના સુથાર નેસડી ગામની શાળામાં શિક્ષક મહિનાઓથી ગેરહાજર હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સુથાર નેસડીની અનુપમ પગાર કેન્દ્ર શાળામાં ફરજ બજાવતા વિપુલભાઈ પટેલ નામના શિક્ષક છેલ્લા આઠ મહિનાથી ગેરહાજર છે. તેઓ શાળામાં છેલ્લા સાત વર્ષથી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાનનો અભ્યાસ કરાવતા હતા, પરંતુ સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એનઓસી વિના આચાર્યને જાણ કર્યા વગર કપાત પગારની રજા પર ઉતરી ગયા, જે પછી તેઓ અમેરિકા જઈને સ્થાયી થયા હોવાની માહિતી મળી રહી છે.
અમારી શાળામાં વિપુલ સાહેબ હતા, તે અત્યારે રજા પર છે, એટલા માટે અમારે તે ગણિત વિજ્ઞાન વિષય ભણાવતા, અત્યારે તે નથી એટલે અમારે ગણિત વિજ્ઞાનમાં તકલીફ પડે છે.
અમારા શિક્ષક વિપુલ સાહેબ પટેલ અહીંયાથી અમેરિકા ગયા છે, તેથી અમને અભ્યાસક્રમમાં બહુ તકલીફ પડી રહી છે. ગણિત વિજ્ઞાનમાં થોડું ઓછું ફાવે આવડે છે.
શાળાના આચાર્યએ આ મુદ્દે એક જ મહિનામાં ભાભર તાલુકા શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ પણ કરી, પણ મહત્વની વાત તો એ છે કે આચાર્યની રજૂઆત બાદ ભાભર તાલુકા શિક્ષણ અધિકારીએ આઠ મહિના બાદ નોટિસ પાઠવી. તેનો હજુ સુધી શિક્ષક દ્વારા કોઈ જ જવાબ આપવામાં આવ્યો નથી.
સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી અર્ધ પગારી રજા મૂકી અને ગયેલ હતા, જેઓ આજ દિન સુધી હાજર થયેલ નથી. ટેલિફોનિક જાણ દ્વારા એમણે મને જણાવ્યું છે કે હું અમેરિકા ગયેલ હોવાથી હવે પરત આવવાનો નથી. આ બાબતે મેં માનનીય તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ ભાભરને જાણ કરેલી હતી અને ત્યારબાદ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રીએ પણ શિક્ષકશ્રીને નોટિસ આપેલ છે. આ શિક્ષકને ગયાને અત્યારે આઠેક મહિના થઈ ગયા છે.
અહીં તે પણ સવાલ ઉઠ્યા છે કે શાળાના આચાર્યએ તો શિક્ષકની ગેરહાજરી અંગે તાલુકા શિક્ષણ અધિકારીને એક જ મહિનામાં રિપોર્ટ કર્યો, પરંતુ આઠ મહિના સુધી તેમણે કોઈ કાર્યવાહી કેમ ના કરી? તેવામાં સવાલ એ છે કે તાલુકા શિક્ષણ અધિકારી શાળાની મુલાકાત લેવાનું મુનાસિબ માનતા નથી કે પછી આંખ આડા કાન કરવામાં આવ્યા. વિપુલભાઈ પટેલ નામના શાળાના શિક્ષક ન તો શાળામાં હાજર થઈ રહ્યા છે કે ન તો રાજીનામું મૂકી રહ્યા છે. તેવામાં છેલ્લા આઠ મહિનાથી શાળાના ગણિત વિજ્ઞાનના શિક્ષક ગેરહાજર હોવાથી બાળકોના ભણતર સાથે ખિલવાડ થઈ રહ્યો છે. મહેન્દ્ર પટેલ, GSTV.